મહેસાણામાં યુવકની હત્યાનો મામલો, ત્રણ આરોપીઓ સાથે પોલીસે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું. મહેસાણામાં 6 દિવસ પહેલા મગપરા વિસ્તારના એક યુવકની થયેલી હત્યાના કેસમાં પોલીસે આજે મહત્વપૂર્ણ કાર્યવાહી કરી હતી. આ કેસમાં પકડાયેલા ત્રણ આરોપીઓ સાથે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મહેસાણા બી ડિવિઝન પોલીસે પકડેલા આરોપીઓમાં રાહુલસિંહ રમેશજી વાઘેલા, રાહુલસિંહ વિનુસિંહ ઝાલા અને વિકાસ ઉર્ફે વિકી ચેનજી ઠાકોરનો સમાવેશ થાય છે. પીઆઈ નિલેશ ઘેટિયાની આગેવાનીમાં પોલીસ ટીમે આરોપીઓ સાથે આ ઘટનાક્રમનું પુનઃનિર્માણ કર્યું હતું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓને સૌપ્રથમ ગોપીનાળા બહાર લઈ જવામાં આવ્યા હતા. આ સ્થળે તેમણે પોતાની ગાડી બદલી હતી. ત્યારબાદ તેમને મગપરા વિસ્તારમાં આવેલા સધી માતાના મંદિરે લઈ જવાયા હતા. અંતે રાધનપુર ચોકડી પર હત્યાના સ્થળે લઈ જઈને ઘટનાક્રમની વિગતો મેળવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે 6 દિવસ પહેલા રાત્રે ચાર શખ્સોએ ઘાતક હથિયારો સાથે રાધનપુર ચોકડી પાસે જાહેરમાં યુવકની હત્યા કરી ગાડી લઈને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાના રિકન્સ્ટ્રક્શન દરમિયાન રાધનપુર ચોકડીથી મગપરા સુધીના માર્ગો પર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને રિકન્સ્ટ્રક્શન પૂર્ણ થયા બાદ આરોપીઓને બી ડિવિઝન પોલીસ મથકે પરત લઈ જવામાં આવ્યા હતા.